નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌપ્રથમ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ જીરું. જીરુમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. જીરું 4000થી તે 6300 રૂપિયા સુધી. વરિયાળી 1000થી તે 5560 રૂપિયા સુધી. ઈસબગુલ 2540થી તે 3000 રૂપિયા સુધી. સુવા 1000થી તે 2000 રૂપિયા સુધી. અજમો 1200થી તે 3150 રૂપિયા સુધી. મેથી 1200થી તે 1211 રૂપિયા સુધી. તલ 2050થી તે 3005 રૂપિયા સુધી.
આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.